Hello guys, welcome to the channel. તો સવારના વાગ્યા છે આઠ, જો કે અમે સાત વાગે ઉઠ્યા હતા, બરાબર છે, અને આઠ વાગી ગયા છે.
સાત વાગે રેડી થઈને બેઠા હતા.
ઓકે ભાઈ, સાત વાગે રેડી થઈને બેઠા હતા. હવે તું કે ને દેવ, આનો સવાર સવારમાં છે ને મૂડનો મૂડ ખરાબ છે દેવનો. જો કેમ મૂડ ખરાબ છે દેવ તારો?
ખબર નહીં, ચીડ ચડે.
ચીડ ચડે છે. જવાનું છે અત્યારે બહાર. આજે છે આઠમ નિવેદ.
આજે નોમ છે. આપણે ત્યાં નોમ, આપણે ગામડે નોમના નિવેદ હોય છે.
અરે યાર, કેમ આવું કરું છું હું? ઓકે, અમારા ગામડે નવમના નિવેદ હોય છે. આ બધું આપણને ઓછું ને ઓછું ખબર હોય, બહુ ના ખબર હોય. આપણે આને બધી વધારે ખબર હોય બધી. એમ શું ખાઈ રહી છે દેવ? શું છે દેવા?
પનીર.
દેવ પનીર ખાઈ રહી છે. દેવને ભૂખ લાગી છે. દેવને ભૂખ્યા પેટે ગાડીમાં બેસાતું નથી.
મને ભૂખ નહીં લાગી.
તો તો તું પરાણે ખાઈ રહી છે કેમ?
આખી રાત સૂતી નહીં.
કેમ નહીં સૂતી?
ગરબા ચાલુ હતા આજુબાજુમાં બધાના.
અરે હા, રાતના સાડા ત્રણ ચાર વાગ્યા સુધી જે ગરબા, મતલબ કોઈ આમાં કેવું ખબર, ગરબામાં સ્પીકર વાગતા હોય એટલે કંટાળો આવે, મતલબ થોડું નોઈસ લાગે. પણ કોઈ ગાતું હોય ને આર્ટિસ્ટ, એમાં થોડું મજા આવે વધારે, નહીં? એમાં આટલો નોઈસ ના લાગે.
અને સ્પેશિયલી જ્યારે બીજે દિવસે સવારે તમારે વહેલા ઉઠીને ક્યાંક જવાનું હોય ને તમે ઊંઘી ના શકો,
હા, એટલે તમારી હાલત કેવી થાય વિચારી છો. ના તમે સરખી રીતે સૂઈ શકો, ના તમે સરખી રીતે ખાઈ શકો.
ના તમે સરખી રીતે મારી શકો.
જો જો છે ને, આને ખબર નહીં શું છે મારા જોડે, શું દુશ્મની છે મને કંઈ ખબર નથી. બસ જ્યારે હોય ત્યાં મને છે ને મારવા જ દોડતી હોય. મેં તો કંઈ બગાડ્યું જ નહીં.
કંઈ હા,
શું બગાડ્યું?
હેરાન કરીશ તમે મને.
પણ મેં તને શું હેરાન કર્યું? આપણે કંઈ રોકટોક કરતા નથી કે ભાઈ તું આમ કર તેમ કર. એટલે એક બે વસ્તુનું રોકટોક કરીએ છીએ એની હેલ્થ બાબતે, એ બાબતે બૂમો પાડતી હોય છે આપણી ઉપર. જો જો અમે હમણાં આની જગ્યાએ કંઈક ઇડલી વડા હોત ને, હું ખોટું નહીં કહેતો, તો જે સંભારના લહરકા લેતી હોત ને, અને આમ એના મૂડની તો આમ શું કહેવાય, ચાંદની લાગી ગઈ હતી. હા, જો ને એના એક્સપ્રેશન ઉપરથી ખબર પડી જાય કે ઇડલી વડા હોત તો મજા મજા થઈ ગઈ હોત, નહીં? તો ભાઈ એવું જ હતું કે અમારે સાત વાગે નીકળવાનું હતું, બરાબર છે. પણ અમે તો રેડી થઈ ગયા હતા છે, પણ મમ્મી પપ્પા લોકો રેડી નથી. તો એ લોકોએ કીધું કે અડધો કલાકમાં નીકળે, તો સાડા સાત સાડા સાતે ફોન કર્યો તો કે હવે આઠ વાગતા નીકળી. આઠ વાગ્યા છે. અમારે એવું હતું કે બીજા લોકો જે આવવાના છે, અમારા ભાઈને બધા લોકો, અમારે બધા અહીંયા સાડા આઠ વાગતા મળવાનું હતું કડી આગળ. કડી આગળ મળવાનું હતું ને, હા, ત્યાં મળવાનું હતું.
મને ખબર.
પણ અહીંયા આઠ વાગી ગયા છે એટલે મને લાગતું નથી એ લોકોને આપણે મળી શકીએ. તો જોઈએ. અને આજે અમે લોકો જઈ રહ્યા છીએ બીજા ગામડે. તમે એક ગામ તો જોયું અમારું, બીજું ગામ તમે નહીં જોયું. કેમ થયું બીજું ગામ?
આ ગામ બાનું ગામ છે. પેલું જે ગામ હતું એ દાદાનું ગામ હતું.
હા, બા એકના એક હતા ને એટલે, અને અમારે બધું કહેવાય કે બધી બાપ દાદાની જમીનો બધું આ ગામમાં હતું, એટલે અમારું એક આ ગામ બી છે અને પેલું ગામ બી છે. પણ એમ કહેવા જઈએ કે મમ્મી પપ્પા, અરે શું કહેવાય, પપ્પા લોકો નાનપણથી આ ગામમાં આ ગામમાં વધારે રહ્યા નહીં એક ઉંમર પછી.
હમ હમ
એટલા માટે આ અમારું અલગ ગામ કહી શકીએ.
અને દાદા અત્યારે આ જ ગામમાં રહે છે.
હમ
જમીન ને બધું છે તો દાદા અને કાકા અહીંયા છે.
જો બાકી રેડી થઈ ગયા છે, એક બેગ લીધી છે. આમ તો રાત રોકાવાનું કંઈ પ્લાનિંગ છે નહીં, પણ જો કદાચ રોકાવાનું થાય તો એક એક જોડ કપડાં લીધા છે, બરોબર ને?
એટલે રાત નથી રોકાવાનું, પણ કદાચ વરસાદ બહુ આવી જાય તો પછી.
એ લોકો આવી ગયા છે કડી અને હવે નાસ્તા પાણી કરવા માટે ઊભા છીએ, બરાબર ને દેવ?
હા,
શું થાય છે દેવ તને?
મને ઓડકાર આવે. હા,
કે જો ભાઈ અહીંયા અમે લોકો ખમણ બધું ખાવા ઊભા છીએ, ખમણ ને બધું ખાવા બેઠા છીએ અત્યારે. ખાઓ.
હોય કે બોલું એવું અંદરથી આવે કઈ બોલવાનું.
શું અંદરથી આવે? પણ મેં દેવને એવું કીધું કે દેવ કંઈક વાત તો કર વ્લોગમાં, તો દેવ કે મને અંદરથી મન થાય તો બોલું.
તમે કહો કઈ બોલ. હા, તો ઈચ્છા તો થવી જોઈએ ને, આમ મન ના હોય ને કેમેરો બોલો બોલો બોલો, શું બોલવું હોય, બોલવાનું શું પણ?
અલે વાત કરો દેવ, વ્લોગ બનાવવો પડે દેવ, શું કરે છે?
એટલે શું વાત શું કરવાની હોય પણ એ જ પૂછું છું. તમે નાસ્તો કરી લીધો?
જો એ વાત કરે કે દેખો ભાઈ અહીંયા એક ટાંકી છે.
તમે નાસ્તો કરી લીધો?
હા ભાઈ ધરાઈ મેં તો બધા દબાઈને ખાધું, મારે તો ગોટા ખાવા થાય યાર.
તો શું કરશો?
કઈ નહીં, શું કરીએ હવે? મોટી મમ્મી, મારા બાબુ, આ બધા ખાસા બધા લોકો છે, બધા આખું અમારું ફેમિલી છે આજે જોડે. નહીં નિવેદ છે એટલે બધા હોય જ જોડે.
એ નિવેદમાં તો બધા હોય એટલે. હમણાં કેવું કર્યું નહીં અંદર આપણે નાસ્તો કરી રહ્યા હતા, અહીંયા કોર્નર જ બેઠા હતા અને અહીંયાથી અભિભાઈની ગાડી આવી એટલે આપણો નાસ્તો પતી ગયો હતો, ઊભા થવાનું હતું.
શું કર્યું? તો <laughs>
તો હવે સીટ રોકી રાખવી પડે, કેમ કે અંદર છે માંડ ગણીને ચાર બાકડા અને ભીડ બહુ જ છે, એટલે જગ્યા રોકી રાખવી પડે. તો શું કર્યું, મમ્મી એક એક સેવ મોઢા મૂકે છે કે જગ્યાએ પેલા લોકો આવે ને ત્યાં હોય છે, તમે પાણી ખોલવા માટે ફૂલ મારો છો, ઢાંકણું કરો ખોલ. મજા આવી, મને બહુ હસવું આવ્યું.
ચા પીવી દેવ મારે.
બે યાર જાઓ.
ક્યાં મળે ચા?
એ તો આવશે જ.
મમ્મી આરવી બેટા ચાલ ઉઠ તો.
એટલે હું કહું એના વિરુદ્ધ જ જાય હંમેશા.
મમ્મા, દાંતમાં બહુ દુખે છે.
એ કોણે એ કીધું?
મમ્મી એવું કીધું કે પાછા વાળાને ખબર પડે એસી કરતો.
હવે નથી જવાની, પણ એ તો વિરુદ્ધ જ જાય, આવે જ છે ઈ.
ગાય માતા ખસો.
ભેંસ માતા શું?
હવે ગાય છે યાર.
ભેંસ છે, ભેંસ.
હાલો મમ્મી, ગાય છે
આ શું છે?
ભેંસ છે મમ્મી.
આ ભેંસ છે, તે ભેંસ હતી.
પાછળ ભેંસ.
કેવું ગામડે ગાડી
શું અંદર રાતે નીકળવું નથી?
અરે અત્યારે અંદર મૂકી દઈએ.
અત્યારે તો મૂકો પણ હવે. એ અંદર કાલો અહીંયા મૂકી, બધાય બહાર મૂકી છે. અહીંયા મૂકી દે તો બહાર ચોરે છે.
ક્યાં ભાઈ ગામડે પહોંચી ગયા છીએ, બહુ મસ્ત. બાકી ફટાફટ અને તમને હમણાં આખું ગામડાની ટૂર કરાવડાવું. બરાબર, Devanshi ને બધા લોકો અંદર બધી લેડીઝો બેઠી છે ત્યાં આગળ, દેખાય બધું પાછળ કઈ રીતનું છે. આ બાજુ આપણું ઘર છે અને અહીંયા આપણી ગાડી પડી છે, બરાબર. અને પેલો જે દેખાય ને મોટો દરવાજો એ આપણો ડેલો છે. આ રીતનો છે ડેલો. અહીંયા અહીંયા ગાડી, આ બાજુ આ યલોવાળું ઘર અને આ ગામ જવાનો રસ્તો.
ચલો, થોડું કામ ફરીએ હવે. અઘરું પડશે.
થોડું આપજો મને.
બધું ફરાળી ખાવાનું.
શું શાક બનાવ્યું? આજે ખાસે આજે બધું બની ગયું છે
સાંજે ખાશે.
એ રહ્યું ફરાળી શાક છે.
ને. હા, એ સાંજે બધું.
આ કેવી રીતે ફરાળી શાક બનાવ્યું?
હે, જીરું ને લીલા મરચા ને.
બટેકા.
એ શું છે મમ્મી?
વીડિયો તો સરખું બોલું.
હા, એ ચાલુ જ છે. એ કઢી બનાવી મમ્મી?
હા, ફરાળી કરી છે.
લાવ.
લે.
આઈ જાઓ લ્યા.
લાવ, શાક કાઢ દો.
એ હું કોઈ નડતો નથી ને અહીંયા?
આ આ- આ ગ્લાસ ભરું.
હે, હું કોઈ નડતો નથી?
આ ગ્લાસ ભરું.
હું પેલી બાર લઈ લઉં ખુરશી મારી.
ના, બરાબર.
એવું.
એ હે, પહેલી વાર પકડ્યું હાથમાં બેટ, જોજે મોઢે ના આવે.
બે ફીટ પકડજે દેવ. એ
એ યાર,
માનસીન બોલાય ને, એને બી રમવું છે.
એ કામ કરી રહી છે.
શું કર્યું તમે લોકોએ? ક્યાં છે?
ઓય, આ બકરી ધોઈ દો.
અરે જતી રહેશે.
અલી, કઈ ના કરે.
પાછળ ગરમી જો.
આ બકરી ધોઈ દો પહેલા મને. નહીં આપણે.
નહીં અલી, આ એક તો
સાવણી લે પેલી. તું પાણી અરે, પેલી મરી જશે.
જતી રહેશે તો જતી રહે.
એ, એ, કેવી બધા બૂમો પાડે પણ.
બાબુ ના તને આવે.
બગાડ.
ના નહીં, બેન જતી રહેશે હવે.
જવાનો રાડો ના પણ જતી રહેશે, બીવે છે બિચારી.
બચારી ગરોળી. એ આઈ આઈ આઈ. મોટી મમ્મી તમારે ના ના બેસો મોટી મમ્મી. ના ના, એ બીવે છે ખાલી.
નાની ઉપર આવી જો, જતી રહી, જતી રહેશે, જતી રહી, જતી રહી, જતી રહી, જતી રહી.
હા, ચલો.
આજે
ઊભી રહે જાઉં. શું કહેવું છે આજની મેચ પ્રમાણે, મેચ માટે તમારે પીચ કેવી છે મેચની?
મેચની પીચ બહુ ઉબડખાબડ છે.
હા.
ઉપર નીચેનું લેવલ છે. એ આવ્યો મારા મોઢે.
એક એક આજે હાથ પકડી લીધો.
હા, હવે
સિક્સ એ હાલી ભાઈ. જો આપણી હાલત થઈ ગઈ રમી રમી. એ મારે પાણી પીવું આવ્યો. એક આપો યાર. એ પૂરો બોટલ તો લાય બકા. આવું બધું ના કરો લે ભાઈ. એ બે દેવ પાક્કું આવડે છે દેવ તને નહીં, તું આઉટ નહીં કરી શકે દેવ, પતી ગયું
એ હું માનસી ભાભી સાઈડ ઉભી રહું, તમાર બાજુમાં ઘડે ઘડે લેવું પડશે. અરે
ભાઈ. આવું ના ચાલે. આ જો ભાઈ, સપોર્ટ સ્ટાફ વ્યવસ્થિત નથી ભાઈ.
આ સપોર્ટ કામચોર છે સપોર્ટ
ધ્રુવભાઈ,
શું
સ્ટાફ મારી.
આ મારે ભાગું વળવું પડે.
વાંકું વળવું પડે. એ સિક્સ આઉટ.
છ છ.
તો કેટલા થયા? પાંચ તો થઈ ગયા. આ લાસ્ટ.
અરે
અડી અડી ફાઇનલી અડી. પણ નથી ખોલો, પેલો અંદર જઈને લઈ આવ્યો તારો ભાઈ.
કોણ તો કોણ? અમે ખોટી મહેનત કરીએ.
જે અંદર ઘૂસી ગઈ, અહીંથી જવું હોય તો જાઓ, ના જવાય કોકનું ઘર જેવી રીતે. જો પૂર્વ ગયો છે, પૂર્વ કે હારું બોલ ગાયબ થઈ ગયો છે કે
શું કોકનું બબ્બાનું જ છે.
બાબા.
તો તો ચલો, બબ્બા ક્યાં જોડો હવે? બબ્બા ક્યાં? પેલા તો ઘર ખુલ્લું છે તો જવાય જ ને. બોલાવી ગયો.
ભાઈ લઈ ગયા, પતી ગયું ભાઈ, મેચ પૂરી.
બોલ ગયો.
લો.
ચલો બતાવું વાળા વાળું.
અરે પણ
ચલો વાળા વાળું ઘર.
ચલો ભાઈ, વાળાવાળું ઘર જોવા જઈએ આપણે. બકારો ના કરો લે. પેલા આ જાગશે ને તો હમણાં મારવા દોડશે તમને લોકો. શું માંડ્યું? ચાલો,
ઉતરું તો એવું ઠાકોર વાંસમાં જ કેવું તમને કહું ને. અહીંયા તો અહીંયાથી મેં કીધું અહીંયા તો જોઈએ જ છે. પૂર્વ ક્યાં ગયો?
શું થયું? પૂર્વ મળ્યો?
જતા રહ્યા બધા. ઓલી સાઈડ પડ્યો.
મળ્યો? કશું નહીં મળ્યું.
કોઈ ચલો,
પેલા લોકોને આવવા તો દો.
એ ગયા.
અલા એ ઉપર પેલા બે જણા શું નથી. અમે લોકોએ રમી લીધું છે ને હવે અમે લોકો જઈ રહ્યા છીએ બહુચરાજી મંદિર, બરોબર.
હમણી મસ્ત આવે ને કઢી નાસ્તો કરીને આવે.
અરે સવારે બી સેવ ખમણી ખાધી હતી. ગામનું બહારનો એરિયા છે અને ગામને પાદર જે કહે છે. અને અહીંયા બાજુ તળાવ છે, અહીંયા આપણી ગાડી મૂકી રાખી છે. જો આવું બધું બનાવ્યું છે. પેલી બાજુ તળાવ છે અને અહીંયા બેસવાનું બધું બનાવ્યું છે. અને અહીંયા રામજી મંદિર છે, અહીંયા ગાડી છે, અહીંયા બધા બેઠા છે. અને જો પબ્લિક આવી રહી છે આપણી. એ હેડો. તો ફાઇનલી બહુચરાજી પહોંચી ગયા છે. પાર્ક ગાડી વાડી પાર્ક કરી લીધી છે, બરોબર. અને બસ હવે જઈ રહ્યા છીએ આપણે.
ચલો, ટેસલો પડી ગયો છે. ટેસલો શું પડવું છે?
કરીએ કરીએ.
ટેસલો બરોબર. બહુ સિંગદાણાવાળી ઓછી છે તે મારી. કેવી છે તે? મસ્ત છે ને?
ફેસલો પડી ગયો.
ટેસલો તો પડો જ નહીં બકા, ના ચાલે નહીં તો. વાહ દેવ કે વાહ, મજા આવી ગઈ એમ. પેલી આવી ગઈ છે આપણી, લુક ડિલિશિયસ. તો ભાઈ દાબેલી વાબેલી ખાઈને બધા નીકળી ગયા છે. હવે કઈ બાજુ જાઓ છો લ્યા?
તમારે આઈસ્ક્રીમ નહીં ખાવ?
એ અહીંયા ખાવાનું આપણે અહીંયા આ બાજુ હોકોનો મળે સારો. બધાએ પોતપોતાના કોણ લઈ લીધા છે. દેવે કંઈક નવું છે શું છે બધા તો બીચ ખોલ તો એ હા, આજે નવમ છે એટલે ભીડ બહુ છે અત્યારે. અત્યારે એ કૂતરા બાજ્યા ના લ્યા, બધા પેલું પડ્યા છે. બાકી કેટલો મસ્ત દેખાય છે મા બહુચર. ભાઈ ભીડ તો છે નહીં દેવ.
હા,
આજે નવમ છે ને એટલે અત્યારે નવરાત્રીમાં તો ભીડ રહેવાની આ બધા મંદિર. આઠમ નવમ ભેગું છે કંઈક એવું બધું કે છે.
એકચ્યુઅલી એમાં એવું છે કે આ વખતે તીજના બે બે તીજ હતી, એટલે ટોટલ દસ ગરબા, દસ નવરાત્રી થઈ, દસ ગરબા થયા.
હમ કેમ? હા
એટલે અમુક લોકો આજે આઠમ કરે છે અને અમુક લોકોએ ગઈકાલે આઠમ કરી.
હા, હવે મંદિરની અંદર પ્રવેશ કરી લીધો છે આપણે. જો બાકી એ બહુચરાજીમાં કામકાજ ચાલુ છે, હજુ બધું પૂરું પડ્યું નથી. I think માતાજીની મૂર્તિ અહીંયા હતી પહેલાં આ બાજુ જગ્યાએ, ત્યારે દેખાતી નથી, કદાચ સ્થાનાંતરિત કરી લાગે છે થોડો ટાઈમ માટે. જો દર્શન કરી. અહીંયા મંદિર છે ને, એવું આખો કોરિડોર બનાવવા બાકી છે અને મંદિરની પાછળનો ભાગ જે છે, આ જે ભાગ છે ને, અહીંયા બધા કુકડાઓ છે. એ બતાવો કુકડા, બધા મોટા મોટા કુકડાઓ. અમે લોકો બહુચરાજીથી હવે પ્રસ્થાન કરી રહ્યા છીએ. ઘરવાળાનો ફોન આવી ગયો છે કે નિવેદનો ટાઈમ છે તો થોડું જલ્દી કરો, બહુ લોકોની જરૂરત છે.
બહુ લોકોની જરૂરત છે.
બાકી હું નભી તો અહીંયા ફરવાના હતા છું.
તમે ત્રણ જણા ફરી શકો છો, અમારા બંનેને ઘરે મૂકીને.
એ પણ તમારું બંનેનું કામ શું છે? એટલા બધા લોકો છે તો બી ત્યાં આગળ.
પણ તો બી હવે અમને શીખવા મળે ને.
હાજરી જોઈએ ને, નિવેદ બનાવવા. બરોબર છે, ચલો. સાંજ પડી ગઈ છે ભાઈ. જો આપણો આ ડેલો બંધ થઈ રહ્યો છે, સાંજ પડી ગઈ છે મસ્ત. અને બાકી વાતાવરણ જો ને, એકદમ બધું ફોર કેમાં દેખાય છે, એકદમ ક્લિયર. પોલ્યુશન ના આવે ને ગામડામાં એટલે એકદમ બધું ક્રિસ્ટલ ક્લિયર દેખાય. અને આખું ગામ પેક થઈ ગયું છે અત્યારે, કેમ કે નિવેદ છે આજે બધા લોકોને. આખું ગામ એકદમ પેક. નકરી ગાડી ગાડી. હું મારી ગાડી બી બહાર મૂકતો આવ્યો છું. જો બાકી નિવેદની તૈયારી થઈ રહી છે બધી.
કે દાંડિયા નહીં રમતા ગરબા કેવા થાય?
અને પૂરીઓ ઘર છે ને, અહીંયા માતાજીનું મંદિર છે. આપણે તમને બતાવું, આ રીતનું મંદિર છે. અહીંયા આયા અને પહેલા જ બોલે આ ભાઈએ બોલ નાખી દીધો, એટલે ભાઈ ઉપર ચડી રહ્યા છે. એટલે ફાવશે ને ભાઈ, એક્સપર્ટ જાય એમ તો કે એ કાચિંડો લા લ્યા. હમ પણ ત્યાં કોઈ રહેતું નથી? હે, ત્યાં કોઈ રહેતું નથી? ની ભાઈ તૈયારી થઈ રહી છે, બધું જો બધું કામકાજ ચાલી
બતાવ ફોટો. આ હતી બાંધણી હતી.
સજાય ને પછી મજા આવશે.
આ નહીં
આ ક્યાં હતી ગઈ વખતે?
આ તો મિક્સ કરી દે ને આપણે, એ તો પૂરી તો અલગથી
એક દિવસ ઓવે તુલસી ક્યારા જેવો.
આ દીવો
હવે તુલસી ક્યારાનો.
એટલે સામગ્રી નાખીને તો પછી આ પતે એટલે બાર ચારે દિશામાં નાખી દેવાના બાર.
લાગે કે જે છે પછી ને આ
ધૂપ કરવાનો ને પેલા ધૂપ કરી નાખો. ધૂપ કરવાનો પેલા ધૂપ કરી નાખો.
આ બધું ખીર નાખી
તારો. હા, બધું આવે, બધું આવે, બધું આવે. થોડું ખસેડું છે બાપા કે બાપા કે આપણે ખસેડું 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 છે. હા, બાપા બહાર આસનમાં બેસાડી
તો જતું કરીએ પછી તે થઈ જાય બધું
ત્યાં બધા રૂમમાં ફેરવું.
બધા રૂમમાં ફેરવે.
બધા ખીર
ભૂમિજી ચાંદલા ના કર્યા બધા?
આવું કેમ થાય?
ભૂમિએ ચાંદલા ના કર્યા બધા?
એ આરતી ને બધું પતી ગયું છે અત્યારે.
આ પેન આ પીરસો ને એટલે પ્રસાદી કેમ થોડીક આ થોડી અંદર અંદર.
ઠંડુ ઠંડુ ક્યારે ફેરવ્યું?
વડા બોલા
અહીંયા?
ચમચીઓ છે ને.
ચમચીઓ બાકી છે.
જો ભાઈ, ગામડાની રાત પડી ગઈ છે, એકદમ સુમસામ, આખું ગામ ખાલી ખાલી થઈ ગયું છે હવે પાછું. દિવસે કેવો મસ્ત નજારો હતો, અત્યારે જો.
એક તો કામ અમે કર્યું, તમે ક્યારના બહાર ઓટલો તોડતા હતા, હવે અંદર આવીને ખુરશી બી જોઈએ છે.
બોલો, શું કર્યું આજે? શું શું કર્યું?
સવારે પણ આમ અમે પાણીથી ખાલી હોળી રમ્યા.
પાણી અમે હોળી રમ્યા રસોડામાં એની.
હે?
જો મારું સાચું પડ્યું ને, મેં જોયું જ તું કે તમે હોળી રમો છો.
પણ અમારા કપડા બીના ના થાય.
ના ના, મને ખબર પાવડરનો પાવડરનો ડબ્બો આખો ભરેલો હતો, આટલો જ પાવડર હતો.
પાણીથી અમે હોળી રમ્યા.
ના થયું તારા
ફીણ થાય, ફીણ થાય જ છે. હોળી રમવામાં
અભી હાલ કૂચો લાય, કૂચો લાય.
જોઈએ આપણે, ચલો. અડધો પાવડર પડ્યો ને, જોઈ લો કેટલું ભીડ થાય.
અડધો નહીં, આટલો અડધી ચમચીની જરૂરત છે. તું ખાલી ફીલ કરી તું ખાલી તું ખાલી ફીલ કરી.
આટલી હોળી રમવામાં હોળી રમવામાં મશગુલ હતા એમ નહીં બોલતા. હોળી રમવામાં મશગુલ હતા.
લાગી લાગી પાંચસો પાંચસો ની ફીલ થઈ જાય.
ફીણ થઈ જાય તો ને. ચલો ચલો.
શું કેવું માનસી? ચલો.
હા, ચલો.
આજે તો થઈ જ જાય, ચલ.
જોઈ લઈએ અમે.
ટેસ્ટ જ જતો રહ્યો.
અલા, શું ગજબ હતી દાબેલી.
અમને ટેસ્ટ આખો તો દાબેલી
દાબેલી તો ખાવાનું જ નતું કઈ.
તે શું ખાધું નિવેદમાં તે?
મેં ફાડાવાળું દૂધ પીધું, ગળ્યા ભાત ખાધા, વડા ખાધા, પૂરી ખાધી, જારનો ખીચડો ખાધો, સુખડી ખાધી, લાપસી ખાધી.
પછી
બસ એ ક્યાં હતા? તમે એકલા ઉપર બેઠા હતા ને, અમને કોઈને ખબર ના હોય ને તમે શું ખાધું.
પૂરી,
પતી ગયું બકા.
આઠથી સાત વસ્તુ.
સુવાળી ખાધી, પૂરી ખાધી, બટેકાનું શાક ખાધું.
સુવાળી અને હા, બટાકાનું બપોરનું શાક બી ખાધું. એક જ કોળિયો લીધો તો શાક.
આખું
આટલું.
આ તો પણ શાક હતું જ નહીં, હતું જ નહીં શાક.
ખાલી રસો લીધો, પતી ગયું તું શાક.
તે મેં ખાધું તું ને.
તો તમારે ના ખવાય, આ લોકો ના ખવાય.
ના જ ખવાય ને તો.
શું ના ખવાય?
કેમ ના ખવાય?
શાક
કેમ?
કેમ?
નિવેદ જ ખવાય એમ.
ફરાળ માટે હતું, એ બપોરે જ ખાધું હતું.
છોકરા ઉપર લાગુ,
ફરાળ
બપોરનું દેખો, ઉપવાસ કે ફરાળ હોય ને એ કોઈ દિવસ વાસી ના ખવાય.
છોકરા પર લાગુ પડે, વહુ પર નહીં.
બપોરનું તમે સાંજે ખાઓ ને એ
તો
પણ ના તો અમારો ઉપવાસ હતો કે ના તો અમારો
વાસી કહેવાય.
તો તમે ખાધું હતું બટેકાનું શાક?
ફરાળ હતો.
હા, પણ
મેં અડ્યો જ નતો.
એટલે કે હા.
અમારો ઉપવાસ નતો.
હા, તો બી
એકચુઅલમાં એવું છે કે બપોરનું પડેલું નથી ખાતા, એટલે એમને નહીં ખાધું.
તો બી.
રાતના વાગ્યા છે સાડા નવ વાગે અને અમે લોકો નીકળી રહ્યા છીએ અત્યારે ઘરે જવા માટે. બધી આરતી વારતીની નિવેદ બધું મસ્ત એવું પતી ગયું છે અને બહુ મજા આવી ગઈ. બાકી નહીં અભી બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ. બસ હવે ઘરે જઈશું અને આરામ.
હવે ઘરે જઈશું ને આરામ કરશું ને કાલે નોકરી ધંધે પાછા. એક ખાણી પીણી ખાણી પીણી બજારમાં ઊભા રહ્યા છે, બરોબર છે. મસ્તનું જો, બાકી જોરદાર છે. બાકી જો શું ખાઈ મમ્મી?
પંજાબી ફૂડ છે.
મિલન ગાંઠિયા.
ચલો ચલો ચલો, આ લોકો આવવા દે.
હા, આવા દો. જે ખાવું હોય મમ્મી, જે ખાવું હોય.
ના, મિલન ગાંઠિયા શું ખાવું બીજું તો?
તું કે તારે જે ખાવું હોય. સેન્ડવિચ મંગાવી દીધી છે વેજ.